તો શ્રાદ્ધના મહિનામાં દૂધ પાક તો બનાવતા જ હશો, પણ હું તમારા માટે લઈને આવ્યો છું આ શ્રાદ્ધના મહિનામાં એકદમ સિમ્પલ અને અલગ સ્વાદ સાથે બાસુંદીની રેસીપી. તો બધાયને પસંદ આવે એવી અને એકદમ ફેમસ મીઠાઈ મજેદાર બાસુંદીને એકદમ હલવાઈ સ્ટાઇલ જેવી બનાવશું. જેને બનાવવા માટે એવી ટિપ્સ શેર કરીશ કે ના તો દૂધ લાંબા સમય સુધી ઉકાળવું પડશે, ના તો જાજી મહેનત કરવી પડશે. ફક્ત દસથી પંદર મિનિટમાં જ બાસુંદી બનીને તૈયાર થઈ જશે. સાથે મીઠાઈવાળાની સ્પેશિયલ ટેકનિક સાથે બાસુંદી એકદમ બજાર જેવા સ્વાદ સાથે બનાવશું. તો આ શ્રાદ્ધના મહિનામાં એકદમ ડિફરન્ટ બાસુંદી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો તહેવારોમાં ઓછી મહેનતે એકદમ ઝટપટ બાસુંદી બનાવવા માટે મેં અહીંયા જાડા તળિયાવાળું વાસણ લીધું છે. તેમાં થોડું પાણી એડ કરી દઈએ, જેથી દૂધ ઉકળતી વખતે પેનમાં ચોટે નહીં. હવે તેમાં એક લીટર જેટલું દૂધ એડ કરી દઈએ. અહીંયા તમે ઘરમાં આવતા કોઈ પણ ફેટનું દૂધ લઈ શકો છો, કારણ કે જે ટ્રીકની સાથે બાસુંદી બનાવવાના છીએ તેનાથી પતલા દૂધમાંથી પણ એકદમ મલાઈદાર બાસુંદી તૈયાર થશે. હવે ગેસની ફ્લેમ હાઈ કરીને એક ઉફાળો આવવા દઈએ. તો લગભગ ત્રણ જ મિનિટમાં આપણું દૂધ સારી રીતના ઉકળવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ અને દૂધને ફક્ત પાંચ મિનિટ માટે ઉકાળી લઈએ. તો અહીંયા આપણે દૂધને વધુ વાર માટે નથી ઉકાળવાનું, બસ ફક્ત દૂધમાંથી પાણીનો ભાગ વયો જાય એટલું જ આપણે ઉકાળીને દૂધને ઘટ કરવાનું છે. તો લગભગ પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધ થોડું ઉકળી ગયું છે. હવે દૂધને ઘટ કરવા માટે મેં અહીંયા ફક્ત ત્રણ મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે. તેમાં થોડું પાણી એડ કરીને સારી રીતના ઓગાળી લઈએ. અહીંયા તમે મિલ્ક પાવડરની જગ્યાએ કોર્નફ્લોરનો ઉપયોગ કરી શકો છો. હવે તેને દૂધમાં એડ કરી સારી રીતના મિક્સ કરી લઈએ અને દૂધને ચારથી પાંચ મિનિટ માટે ઉકાળી લઈએ, જેથી તે પહેલા કરતાં થોડું ઘટ થઈ જાય. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધની થિકનેસ પહેલા કરતાં ઘટ લાગે છે. તો હવે બાસુંદીમાં એડ કરવાના ડ્રાયફ્રૂટ રોસ્ટ કરવા પેનમાં એક મોટી ચમચી ઘી એડ કરી દઈએ. હવે મેં અહીંયા થોડા ડ્રાયફ્રૂટ લીધા છે, જેમાં પાંચ મોટી ચમચી કાજુના ટુકડા, પાંચ મોટી ચમચી બદામની કતરંગ લીધેલી છે. તેને એડ કરી ઘીમાં સારી રીતના રોસ્ટ કરી લઈએ. ડ્રાયફ્રૂટને થોડા રોસ્ટ કરીને એડ કરવાથી તેની એકદમ સરસ ફ્લેવર આપણી બાસુંદીમાં આવે છે. તો લગભગ બે જ મિનિટમાં આપણા ડ્રાયફ્રૂટ સારી રીતના રોસ્ટ થઈ ગયા છે. આપણે તેને બ્રાઉન નથી કરવાના. હવે તેને પ્લેટમાં કાઢી લઈએ. હવે બાસુંદીમાં એડ કરવા માટે મેં અહીંયા એક કપ અને વજનમાં અઢીસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો હવે તેને પેનમાં એડ કરી સારી રીતના સ્પ્રેડ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ લો કરી ખાંડને ઓગાળી લઈએ. તો આપણે ખાંડને કેરેમલાઇઝ કરવાની છે.
એટલે શરૂઆતમાં આપણે ચમચાથી જરા પણ ખાંડને નથી હલાવવાની. તો લગભગ બે જ મિનિટમાં તમે જોઈ શકો છો ખાંડ ઉપરથી આ રીતના ઓગાળવા લાગી છે. હવે ચમચાની મદદથી થોડા ફેરવતા જઈ ખાંડને કેરેમલાઇઝ કરી લઈએ. જો બાસુંદી બનાવતી વખતે ખાંડને ડાયરેક્ટ એડ કરવાની જગ્યાએ આપણે ખાંડને આ રીતે કેરેમલાઇઝ કરીને એડ કરશું તો બાસુંદી એકદમ ઘટ તૈયાર થશે. સાથે કેરેમલાઇઝ ફ્લેવરને લીધે બાસુંદી એકદમ ટેસ્ટી બનશે. તો લગભગ ત્રણ જ મિનિટમાં આપણી ખાંડ ઓગળીને સારી રીતના બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આ સમયે ગેસની ફ્લેમ લો કરી દઈએ, જેથી આપણી ખાંડ જરા પણ બળે નહીં. હવે ઉકળતા દૂધમાંથી ચમચાની મદદથી દૂધ લઈ લઈએ અને ખાંડના મિશ્રણમાં એડ કરી દઈએ. તો મેં અહીંયા ચારથી પાંચ ચમચા જેટલું દૂધ એડ કરી દીધું છે. હવે ખાંડને દૂધમાં એકદમ સારી રીતના ઓગાળી લઈએ. તો ખાંડ કેરેમલાઇઝ હોવાને લીધે ખાંડને શરૂઆતમાં ઓગાળતા એકથી બે મિનિટ જેટલો જ સમય લાગશે. તો લગભગ બે જ મિનિટમાં ખાંડ એકદમ સારી રીતના દૂધમાં ઓગળી ગઈ છે. તો બાસુંદીને ક્રીમી થીક ટેક્સચર દેવા માટે મેં અહીંયા એક કપ અને વજનમાં સો ગ્રામ જેટલો માવો લીધો છે, તેને એડ કરી સારી રીતના મિક્સ કરી લઈએ. તો છે ને એકદમ સહેલું માપ, એક લીટર દૂધ સાથે આપણે ફક્ત સો ગ્રામ જેટલો જ માવો લેવાનો છે. માવાને લીધે આપણી બાસુંદીમાં થિકનેસની સાથે ક્રીમીનેસ આવશે, જેનાથી આપણી બાસુંદીનો સ્વાદ એકદમ બજાર જેવો આવશે. તો લગભગ બે જ મિનિટમાં આપણો માવો મિક્સરમાં એકદમ સરસ રીતના ઓગળી ગયો છે. તો હવે તૈયાર થયેલા મિક્સરને લઈ લઈએ અને ઉકળતી બાસુંદીમાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ અને ખાંડ અને માવાના મિશ્રણ સાથે બાસુંદીને ફક્ત બે થી ત્રણ મિનિટ માટે ઉકાળી લઈએ. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણી બાસુંદી એકદમ સારી રીતના ઉકળીને ઘટ થઈ ગઈ છે. હવે તેમાં ફ્લેવર માટે અડધી ચમચી જેટલો એલચી પાવડર અને રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટને એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણી બાસુંદી તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવી ક્રીમી મલાઈદાર બાસુંદી એકવાર આ ટ્રીકની સાથે જરૂરથી ટ્રાય કરજો. તો હવે તૈયાર થયેલી બાસુંદીને બાઉલમાં કાઢી લઈએ. હવે બાસુંદીને સર્વ કરતા પહેલા તેને રેફ્રિજરેટરમાં એકથી બે કલાક માટે ઠંડી કરી લઈએ. તો એક કલાક જેવું થઈ ગયું છે, બાસુંદી સારી રીતના ઠંડી થઈ ગઈ છે. ચમચામાંથી તૈયાર થયેલી બાસુંદીની કન્સિસ્ટન્સી જોઈએ તો તમે જોઈ શકો છો તે એકદમ ક્રીમી અને મલાઈદાર તૈયાર થઈ ગઈ છે. સાથે ચમચાની પાછળના ભાગે સારી રીતના કોટ કરે છે, મીન્સ કે તે એકદમ ઘટ છે. તો બાસુંદીને સર્વ કરી લઈએ. ના દૂધને લાંબા સમય સુધી ઉકાળવું, ના પછી કોઈ પણ મહેનત વગર ફક્ત દસથી પંદર મિનિટમાં જ એકવાર નવી ટ્રીક સાથે બાસુંદી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય, સાથે મારા વિડીયોમાં લાઈક, એક કમેન્ટ કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. મારી આજની આ રેસીપીને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ફરી મળી નવી રેસીપી સાથે.